નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lokmanch. 2024 લોકસભાની ચૂંટણી આવી રહી છે, રાજનીતિ અત્યારથી ગરમાઈ રહી છે. તમે જુઓ, દેશભરમાં કોઈ રાજ્ય એવું નહીં હોય કે જ્યાં રાજનીતિ ગરમાતી ન હોય, અને એમાંય પાછું ઇન્ડિયા ગઠબંધનની જે બેઠક ઉપર બેઠક થઈ રહી છે, ક્યાંક ઇન્ડિયા ગઠબંધન જે 2024માં ફાઇટ આપવા માટે તૈયાર છે અને એને લઈને દેશનું રાજકારણ ગરમાયું છે. પરંતુ આપણે વાત કરવી છે ગુજરાતના રાજકારણની, કારણ કે લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતનું રાજકારણ પણ ક્યાંક ગરમાયું છે. 2024ની ચૂંટણી પહેલા જે દરેક ચૂંટણીમાં થતું હોય છે એવું જ ક્યાંક જોવા મળ્યું, આયારામ ગયારામ. આ આયારામ ગયારામ જે નામ પડ્યું છે ને એનો પણ એક ઇતિહાસ છે, પણ એના માટે આખી એક ડિબેટ જોઈએ અને એના પરથી આયારામ ગયારામ જે આખું એક સેન્ટેન્સ આ બાબતે બોલવામાં આવે છે. ઓપરેશન લોટસ અને એક જ સપ્તાહમાં જે વિપક્ષી ધારાસભ્યો છે એવા બે ધારાસભ્યોના જ્યારે રાજીનામા પડે એટલે ચોક્કસ ચર્ચાનો વિષય થાય. ગુજરાત કોંગ્રેસમાં ગાબડું પડ્યું છે. એમએલએ ચિરાગ પટેલે રાજીનામું આપ્યું છે. આ પહેલા આમ આદમી પાર્ટીના ધારાસભ્યએ રાજીનામું આપ્યું હતું અને વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને આ રાજીનામું આપ્યું. અને કોંગ્રેસના ધારાસભ્યોની સંખ્યા ગુજરાત વિધાનસભામાં 17 હતી, હવે ક્યાંક 16 થઈ ગઈ છે. રાજીનામું આપ્યા બાદ ચિરાગ પટેલે નિવેદન આપ્યું કે કોંગ્રેસ આજે ઝીરો છે. ચિરાગભાઈને હવે કદાચ બ્રહ્મ જ્ઞાન થાય છે કે શું, કારણ કે ચિરાગભાઈને ખબર નથી કે તમને ટિકિટ આપવાવાળી પાર્ટી જ કોંગ્રેસ હતી કે જેના બેનરથી અને જેના નિશાનથી તમે આ કક્ષાએ કદાચ પહોંચ્યા છો. એનીવે, દરેકનો પોતાનો એક મત હોય છે, પણ જે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીને લોકસભાની ચૂંટણી પહેલાં જે મોટા ઝટકા લાગી રહ્યા છે અને ખાસ તો 2024ની લોકસભા ચૂંટણીમાં ભાજપને ગુજરાતમાં હેટ્રિક કરવાની છે. બિલકુલ 26એ 26 સીટ બે વખત ભારતીય જનતા પાર્ટીએ હાંસિલ કરી છે, ત્રીજી વખત પણ કાર્યરત રહે, કારણ કે પોલિટિકલ પાર્ટી છે, ન કેમ કરે, અને એને જ લઈને આ પ્રયત્નો છે. બીજું કે ગુજરાત કોંગ્રેસના આમ આદમી પાર્ટીમાં જે ગાબડા પડવાની શરૂઆત થઈ છે એને લઈને વિપક્ષની સ્થિતિ શું થશે તો આવનારો સમય બતાવશે, પરંતુ હજુ પણ કેટલાક ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના સંપર્કમાં છે એવી પણ વાતો આવી રહી છે. બીજી વસ્તુ કે વ્યક્તિ ધારાસભ્ય રાજીનામું આપી દે છે, ક્યાંક હું એવું માનું છું કે વ્યક્તિ પક્ષ કરતા પોતાની જાતને જ્યારે મોટો સમજે છે ત્યારે આવી ઘટનાઓ બનતી હોય છે. એનીવે, ચર્ચાનો મુદ્દો મારો એ છે કે પ્રજા ગૌણ, સત્તા જ સર્વસ્વ, કારણ કે જે પ્રજાએ તમને ચૂંટીને મોકલ્યા છે એને તો તમે ગૌણ કરી નાખો છો, જેનાથી તમે છો તમારા માટે તો સત્તા જ સર્વસ્વ છે. અને બીજી વાત, પક્ષ પલટો કે પક્ષ સાથે દગો, આ મુદ્દે ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે વરિષ્ઠ રાજકીય વિશ્લેષક યોગેશ ચુડગર, મારી સાથે જોડાયા છે. યોગેશજી, સ્વાગત છે આપનું.
Thank you.
Bharatiya Janata પાર્ટીના નેતા સંજીવ પંચોલી, સંજીવજી આપનું સ્વાગત.
Thank you.
અને સાથે જ ગુજરાત કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ અશોક પંજાબી, અશોકજી આપનું પણ સ્વાગત.
બિલકુલ અશોકજી, જ્યારે ડિબેટ થાય એટલે 2, 4, 6 મહિને એક ડિબેટ એવી થાય કે કોંગ્રેસમાંથી ફલાણા ધારાસભ્યએ રાજીનામું આપ્યું અને ભાજપમાં જોડાઈ ગયા અથવા જોડાવાના છે, આ ચર્ચાઓ થતી હોય છે અને ઘણીવાર ડિબેટ કરતા હોય. વધુ એકવાર અમારે મજબૂર થવું પડ્યું છે કે આ ડિબેટ કરીએ છીએ. અમે નથી કહેતા કે કોંગ્રેસ તૂટી રહી છે કે બીજી જે મીડિયાઓમાં ચર્ચા થાય છે એવું કદાચ નહીં કહીએ કે કોંગ્રેસ તૂટી રહી છે, કોંગ્રેસના ધારાસભ્યો જઈ રહ્યા છે, પણ સવાલ એ છે કે કોંગ્રેસ પક્ષના પંજા સાથે ચૂંટાઈ આવ્યા બાદ અચાનક આ તમારા ધારાસભ્યોને કાં તો કેસરિયા કરવાનું મન થાય છે, કાં તો કોંગ્રેસ આમ છે, કોંગ્રેસ તૂટી રહી છે, કોંગ્રેસ ઝીરો થઈ રહી છે, આવા નિવેદનો આવે છે. અશોકજી,
તમે દિલીપભાઈ, તમે જોઈ શકો છો કે ભારતનું રાજકારણ કઈ દિશા ઉપર જઈ રહ્યું છે અને ખાસ કરીને 2014 પછી, એટલે મોદી સાહેબ જ્યારે વડાપ્રધાન બન્યા દેશના, અને કઈ રીતે બન્યા, કઈ રીતે અડવાણી સાહેબને એક બાજુ મૂકીને આ તે કરીને ચંચુપાતા બધું કરીને યેન કેન પ્રકારે વડાપ્રધાન તો બની ગયા. પણ વડાપ્રધાન બન્યા પછી જ્યાં સુધી જીવન છે ત્યાં સુધી વડાપ્રધાન રહેવાની જે ઈચ્છા છે એને પૂર્ણ કરવા માટે આ દેશની લોકશાહીને નીચેના સ્તર સુધી લઈ જવાના એક નવી પ્રક્રિયા 14 પછી શરૂ થઈ છે. તમે જુઓ કે લોકશાહી,
અશોકભાઈ એવું માનો છો કે વ્યક્તિને વડાપ્રધાન બનવું છે ને એન કેન પ્રકારે બની ગયા? લોકશાહી છે, 130, 35, 40 કરોડની જનતા એમને ચૂંટે છે, મતદારો ચૂંટે છે, ત્યારે મતલબ એ વડાપ્રધાન બને છે.
જે લોકશાહી છે
ભલે એમાંથી મતદારો કદાચ 50-60% છે.
140 કરોડની જનતા નથી ચૂંટતી. આમાં જે મતદાન થાય છે લગભગ 80-90 કરોડનું મતદાન થાય છે અને એમાંથી 37% વોટ મળે છે. એક વસ્તુ સમજી લેવી જોઈએ આપણે કે આખિરકાર આ દેશનું લોકતંત્ર કે લોકશાહી કઈ દિશામાં લઈ જવા માંગે છે એ સૌથી મોટો આધાર જે છે એ સત્તાધારી પાર્ટી અને સત્તાધારી સરકાર ઉપર હોય છે, કારણ કે એમની પાસે સત્તાના તમામ સૂત્રો હોવાથી એ ચાહે એ વસ્તુ કરી શકતી હોય છે, એવા સંજોગો એની પાસે ઉપસ્થિત હોય છે. તમે જો લોકસભામાં અને રાજ્યસભામાં આજે શું પરિસ્થિતિ છે, જે લોકો ઘૂસણખોરી કરી, જે લોકો આપણી લોકસભાની અંદર ઘૂસીને અને ત્યાં બોમ્બ ફોડતા હોય, ધુવાના બોમ્બ ફોડતા હોય, એની સામે તમે ખુલાસો માંગો ને એવા 140 થી વધુ તમે સસ્પેન્ડ કરી દો. આ પ્રકારની તાનાશાહી ભારતમાં ક્યારે જોઈ નથી. આઝાદી પછી એટલા વધારે 163 લોકો ક્યારે સસ્પેન્ડ કરવામાં આવ્યા નથી. કોઈ માન મર્યાદા નથી, લોકતંત્ર માટે માન નથી, ઇજ્જત નથી. જે લોકશાહીના કારણે ભારતીય જનતા પાર્ટી સરકાર બનાવે છે, એ સરકાર જે છે એ જ લોકશાહીનો ગળા ઘૂંટવા માટે તૈયાર થઈ જાય છે. આ પક્ષ પલટો શું છે? આજે ચિરાગભાઈ પટેલની વાત તમે કરી, ઠીક છે. ઘણી વાર એવું છે કે કોઈ પાર્ટી કમજોર થાય છે, કોઈ પાર્ટી શક્તિશાળી બને છે, એ તો સમય પ્રકારનો સમય છે. આ 26 ની 26 સીટો એક જમાનામાં કોંગ્રેસને મળતી હતી, હવે ભાજપને મળે છે. આવતા દિવસોમાં પછી પરિવર્તન થશે. આ તો લોકોનું માનસિક પરિવર્તન થાય છે, એના કારણે રાજકીય પરિવર્તન થતું જ હોય છે. પણ મૂળભૂત મુદ્દો આ છે કે ભારતીય જનતા પાર્ટીને લોકતાંત્રિક મૂલ્યો માટે સહેજ પણ શ્રદ્ધા કે વિશ્વાસ છે જ નહીં. એ તો લોકતંત્રનો ઉપયોગ એક ખત્તું શાસન ચલાવવા માટે કરી રહી છે.
હવે ચિરાગભાઈ રાજીનામું આપે છે તો ભારતીય જનતા પાર્ટી ખુશખુશાલ થઈ જાય છે. હવે આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ પાર્ટી હોય કે કોઈ પણ પાર્ટી હોય, તમે વિરોધ પક્ષોને ખતમ કરીને કે તોડીને કે એમને એકદમ ખતમ કરીને તમે કોની સેવા કરવા માંગો છો? આટલું મોટું તમારી પાસે સત્તા હોવા છતાં પણ સત્તાની ભૂખ તમે ક્યાં સુધી તમને થશે? તમે એટલું વિચાર કરો, તમે નહીં, તમે હવે તમે એટલું વિચારો કે નહીં, ચિરાગભાઈની વાત કરું છું, આ ચિરાગ નથી, એ તો અંધકાર પટેલ થઈ ગયું.
અશોકભાઈ, ખબર નથી પડતી, ધારાસભ્યો તમારા તૂટે છે.
હવે તમે એટલું જુઓ કે કોંગ્રેસ પક્ષના નિશાન ઉપરથી ચૂંટાઈને આવે છે, કોંગ્રેસનું નિશાન લીધું એમને અને કોંગ્રેસે એમને પોતાનું ચૂંટણી નિશાન આપ્યા પછી એને વોટ મળે છે, જનતા એને પોતાનું વોટ આપે છે, મેન્ડેટ આપે છે કે ભાઈ તમે કોંગ્રેસ પક્ષના એક કાર્યકર તરીકે, ઉમેદવાર તરીકે વિધાનસભામાં જઈને તમે બેસો, અને પછી એ રાતોરાત પોતાનું બદલી નાખે છે. તો એના પાછળના કારણો કયા? હું તો તમને એક વસ્તુ કહી દઉં છું કે દારૂ પીનાર પણ ગુનેગાર છે અને દારૂ બનાવનાર પણ ગુનેગાર છે. હવે આ ચિરાગભાઈ પોતે જે આવી રીતે મેન્ડેટને એક બાજુ મૂકીને જે રાજીનામા આપવાની વાત કરે છે અને જે રાજીનામા અપાવવાની કોશિશ કરે છે ભારતીય જનતા પાર્ટી, આમ આદમી પાર્ટીને તોડવાની કોશિશ થાય છે, કોંગ્રેસને તોડવાની કોશિશ થાય છે, પણ એમને સમજી લેવું જોઈએ કે ઇતિહાસ પુનરાવર્તન થતું હોય છે, ઇતિહાસ કોઈને માફ કરતું નથી. આ રીતે લોકશાહીને ક્યાં સુધી તમે ખતમ કરવા માંગો છો? શું સદ્દામ હુસેન
અશોકભાઈ, કેટલી અપેક્ષા છે? ઇતિહાસ પુનરાવર્તનની આપ વાત કરી રહ્યા છો, 26 26 લોકસભા બેઠકો બે ટર્મથી જીત્યા છે, હમણાં જ આપે ઉલ્લેખ કર્યો, હજુ ત્રીજી ટર્મમાં પણ હેટ્રિક મારવા.
ઘણી અપેક્ષા છે? તમે જુઓ, આજ બે ટર્મથી નહીં, પાંચ, અરે ભાઈ 5 ટર્મ કોંગ્રેસ જીતી હતી. આ તો 2 ટર્મની તમે વાત કરો છો. પંડિત જવાહરલાલ નહેરુ વડાપ્રધાન જીવતા ત્યાં સુધી હતા અને ઇન્દિરા ગાંધી, તમે જોઈ શકો છો 5 ટર્મ કોંગ્રેસ 50-50 વર્ષ સુધી પ્રજાએ શાસન આપ્યું હતું. એનો મતલબ એ નથી કે અમર હતા કે અટલ હતા, એ પણ ગયા. અમર અટલ આ સંસારમાં કોઈ નથી, સંસાર પરિવર્તનશીલ છે, તમે જોઈ શકશો. હવે આજે જે મીટિંગ થઈ
ચલો કે અશોકજી, પરિવર્તન ક્યારે આવે છે જોવાનું રહ્યું, પણ સંજીવજી અત્યારે હા
એ જોયો તને નહીં, તમને કહું, આજે ઇન્ડિયાની મિટિંગ થઈ, આ ઇન્ડિયાની મિટિંગ સામે શું શું મીડિયા નહોતો કહેતો. આ સફળતાપૂર્વક ઇન્ડિયાની મિટિંગ દિલ્હીમાં થઈ, 22મી તારીખ આગળ દેશમાં દેખાવાનો કાર્યક્રમ છે. એટલે લોકોને એક વિકલ્પ જોઈએ, વિકલ્પ અમે આપીશું. આ મોદી સાહેબનું જે સરકાર છે એને હટાવવા માટે દરેક પ્રકારના લોકતાંત્રિક પ્રયાસો થવાના છે.
બરાબર, ચલો બિલકુલ એ પ્રયાસો થાય, પણ પ્રજા કેટલી તૈયાર છે એના પર ડિપેન્ડ રહેશે. અશોકજી, હું આવું આપની પાસે. સંજીવજી, સવાલ એ છે કે અશોકજીએ કહ્યું કે સત્તાના સૂત્રો તમારી પાસે છે, તમે ચાહો એ કરી શકો છો, પણ એ ખબર નથી પડતી કે નેતાની પ્રથમ જવાબદારી પોતાની પ્રજા છે. જે પ્રજા એને ચૂંટીને મોકલ્યા છે, વફાદારી પણ પ્રજા માટે હોય, એ મતદારો માટે હોય. હવે તમે વિચાર કરો કે જે વ્યક્તિ એની પ્રજા માટે, મત વિસ્તાર માટે વફાદાર નથી, જે પક્ષથી ચૂંટાઈને આવ્યા છે પક્ષ માટે વફાદાર નથી, જે ચિહ્ન માટે ચૂંટાઈને આવ્યા છે તે ચિહ્ન માટે વફાદાર નથી, તો તમારા માટે કેટલો વફાદાર એ વ્યક્તિ હશે અને તમારે જરૂર કેમ પડે છે આવા વ્યક્તિઓની?
દિલીપભાઈ, મારા કોંગ્રેસના પ્રવક્તા મિત્ર છે ને, આજે ખૂબ ધુઆ પુઆ છે. એમણે જે વાત કરી ને એ વાત બહુ ગજબની વાત કરી એમણે. એમણે એવું કહ્યું કે ભાઈ, લોકોના માનસિક પરિવર્તનને કારણે રાજકીય પરિવર્તન થતું હોય છે. તો પ્રશ્ન, હું તમારા પ્રશ્નનો જવાબ પૂરો આપીશ, પરંતુ રાજકીય પરિવર્તન ત્યારે જ થાય અને લોકોનું માનસિક પરિવર્તન ત્યારે જ થાય કે જ્યારે લોકોને એક ડિફરન્સ ખબર પડે. એક સમય એવો હતો કે રાજા રજવાડોનું રાજ્ય હતું, અંગ્રેજો આ દેશ પર શાસન કરતા હતા અને એવા સંજોગોમાં એક રાજવી કુટુંબ જેવા જવાહરલાલ નહેરુ આવે અને વર્ષો સુધી ગાંધી પરિવારે આ દેશ પર રાજ કર્યું.
ના, ચૂંટાયા હતા, ચૂંટાયા હતા.
પરંતુ એ વચ્ચે નહીં બોલવાનું, વચ્ચે નહીં બોલવાનું, વચ્ચે નહીં બોલવાનું.
જો હું વચ્ચે બોલું છું, ચૂંટાયા હતા, ચૂંટાયા હતા,
હા હા, ચૂંટાયા હતા, ચૂંટાયા.
ચૂંટાઈને આવ્યા હતા,
ભાઈ, ધુમા ના થશો, વચ્ચે નહીં બોલશો, તમારી વચ્ચે બોલ્યો નથી હું.
જી સંજીવજી, સંજીવજી,
એટલે જે રીતે આ દેશને એમણે બંધનમાં રાખ્યો, આ દેશમાં એક સમય એવો હતો કે એક બોમ્બ નહોતા બનાવી શકતા, આપણે બધી જ વસ્તુ પરદેશથી આયાત કરવી પડતી હતી. આ દેશમાં માત્ર બે કંપનીઓ હતી કે જે કાર બનાવતી હતી. આજે ભારત એક દુનિયા માટે એક બેનમૂન ભારત છે, કારણ કે ભારતે થોડુંક
સંજીવજી, આપને ખબર હશે કોમ્પ્યુટરની શરૂઆત રાજીવ ગાંધીના યુગમાં થઈ હતી?
એબ્સોલ્યુટલી હું એ વાત પર આવું છું.
ભૂલી ગયા, એ યાદ નથી એમને.
હું રાજીવ ગાંધીને સેલ્યુટ કરું છું, હું રાજીવ ગાંધીને સેલ્યુટ કરું છું કે આ દેશમાં એક ટેલિફોન લાવ્યા, આ દેશમાં એક ટેકનોક્રેટ પ્રધાનમંત્રી તરીકે એમણે કામ કર્યું.
ના, યાદ આવશે છે.
પરંતુ એ પહેલાની નેતાગીરી જુઓ અને એ પછી જે ભ્રષ્ટાચાર જે કોંગ્રેસનો છે, આ કોંગ્રેસની ખદબદતી ખાઈને કારણે બે પાર્ટી વાળી, બે સીટ લોકસભામાં બે સીટ વાળી પાર્ટી પોતાના નિયમોને, પોતાની પ્રતિષ્ઠાને, પોતાની નિયતિને અને પોતાની વિચારધારાને વળગીને આજે જ્યારે દેશની સર્વોચ્ચ પાર્ટી બની છે અને એના ધારાસભ્યો, એના સાંસદ સભ્યો જ્યારે તૂટી રહ્યા છે, જ્યારે આજે ચિરાગભાઈ પટેલે કહ્યું છે કે ભાઈ મારી પાર્ટીના નેતાઓ ઘરડા થઈ ગયા છે, એમની વિચારશૈલી ઘરડી થઈ ગઈ છે, અમારી પાર્ટીમાં આંતરિક કલહ બહુ છે, ખેંચાખૂંચી બહુ છે, આંધાધૂંધી બહુ છે, અને એટલા માટે આજે હું કોંગ્રેસમાંથી રાજીનામું આપું છું. એ કઈ પાર્ટીમાં જોડાવાના છે, ક્યાં જાય, એનાથી અમને કઈ લેવા દેવા નથી.
નહીં સંજીવજી, પણ જેને લોકો, જેને પોલિટિકલ લોકો સાહેબ, જેને પોલિટિકલ લોકો, જેને મીડિયા, જેને સામાન્ય પ્રજા ગદ્દાર કે છે, જે કોઈ પક્ષ પલટો કરતું હોય એને વફાદાર નથી માનતી, એવા લોકોને તમે સામેલ કરો છો.
આવકારે છે.
નહીં, હજુ ચિરાગભાઈ અમારી સાથે આવ્યા નથી. ચિરાગભાઈ અમારી સાથે આવશે કે નહીં આવે એની અમને કોઈ ચિંતા નથી.
આવશે? ના ના, આવશે તો આપણે તો તૈયાર છીએ ને.
ચિરાગભાઈ માટે સહેજે ચિંતિત નથી.
હા, એ તો તૈયાર.
ચિરાગભાઈ માટે ચિંતા કરવી હોય તો કોંગ્રેસના લોકો ચિંતા કરે, પરંતુ ચિરાગભાઈના જે નિવેદનો છે એ ચિરાગભાઈના નિવેદનો મારા કોંગ્રેસના પ્રવક્તા મિત્ર જરા શાંતિથી વાંચે અને એમના મનમાં ઉતારે કે શા માટે અમારા વડોદરાના એક પ્રવક્તા પણ છોડી ગયેલા પાર્ટી અમારા, અને તમારી ચેનલ પર બેસતા એક ડોક્ટર ખાલી જગ્યા પટેલ, એ પણ તમારી ચેનલમાં જે બેસે છે એ પણ પાર્ટી છોડી ગયેલા અને એમનો આખો મોટો આર્ટિકલ લોકલ ન્યૂઝપેપરમાં આવેલો, પરંતુ સમૂહ સૂત્રું થયું હશે અને પાછા ભાઈ જોડાઈ ગયા.
વાંચવાની મને ક્યાં જરૂર છે?
આવી ગયા.
એટલે માત્ર ધારાસભ્યો જ નહીં, એમના પ્રવક્તાઓ પણ પાર્ટી છોડીને જાય છે, કારણ કે પાર્ટીમાં દિશા નથી, દિશાનું સૂચન નથી. ઘણા બધા દિગ્ગજ નેતાઓ ભૂતકાળમાં પણ કહ્યું છે કે ભાઈ અમે હાઈકમાન્ડને મળવા દિલ્હી જઈએ ને તો અઠવાડિયા સુધી રહીએ ને તો પણ અમને એપોઇન્ટમેન્ટ ના મળે અને નાસીપાસ થઈ અને અમારે ઘરે આવવું પડે. એટલે જ્યારે નીતિ, નિયતિ અને નેતૃત્વ જેમની પાસે રહ્યું નથી, માત્ર ને માત્ર એન્ટી ઇન્કમબન્સી કે પ્રજાને કોઈ કારણસર એમને કોંગ્રેસ જયારે ચૂંટવી પડે છે, કારણ કે અમે ચોક્કસ કબૂલીએ છીએ અને અમારે કબૂલવું જોઈએ કે આ દેશમાં એક સારો વિપક્ષ હોવો જોઈએ, અને અમે પોતે ઈચ્છીએ છીએ, ભારતીય જનતા પાર્ટી ઈચ્છે છે કે દેશમાં એક સારો વિપક્ષ હોય અને એ અમારી સાથે રહી અને આ દેશના લોકોની સેવા કરવામાં અમારી દિશા સૂચન કરે.
સાહેબ, તમે જો આ ઈચ્છતા હોત ને, તમે સાહેબ આ ઈચ્છતા હોત ને તો 140 સાંસદોને સસ્પેન્ડ ન કર્યા હોત. સંજીવજી, તમારી મનસા આટલી બધી સારી હોત ને લોકશાહી ટકાવવાની, તો અત્યારે લોકશાહી છે કે કેમ એની સામે સવાલો થઈ રહ્યા છે, કારણ કે તમે એકદમ લોટના ભાવમાં સાંસદોને તમે સસ્પેન્ડ કરો છો સંસદમાંથી, એટલે ક્યાંક
હા,
એ જે સસ્પેન્ડ કરવામાં આવે છે, સાંસદના ધારાધોરણ મુજબ સસ્પેન્ડ કરવામાં આવે છે કે એમની ગેરવર્તણૂકના કારણે સસ્પેન્ડ કરવામાં
લોકશાહી કે તાનાશાહી?
અરે
આવે છે? આવું જ રાજીવ ગાંધી વખતે પણ 63 વિપક્ષના સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા.
દિલીપભાઈ,
જી
એટલે એ સાંસદોએ વર્તણૂક સારી રાખવી જોઈએ,
લોકસભામાં લોકો ઘૂસી જાય.
સંજીવજી, અશોકભાઈ હું 30 સેકન્ડ સાંભળી લઉં.
સંસદની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા પ્રમાણે કાર્ય કરવું જોઈએ.
હું એટલે કહું છું
અશોકજી, પછી મારે યોગેશભાઈને મારે, હા બોલો.
દિલીપભાઈ, આ હિન્દુસ્તાનમાં સૌથી મોટી સુરક્ષા જ્યાં હોય ત્યાં એ લોકસભામાં લોકો ઘૂસી જાય ને ત્યાં સ્મોક બોમ્બ ફોડી નાખે તો તમારી સુરક્ષાનું શું?
ભાઈ, તમારા વખતે તો ગોળીઓ ચાલી ગઈ, તમારા વખતે તો આતંકીઓ ઘૂસી ગયા હતા અને ગોળીબાર થયો
આ તો હું તો એમ કહું છું કે
ચલો,
હતો.
ગૃહપ્રધાને રાજીનામું આપી દેવું જોઈએ.
આપણો મુદ્દો ડાયવર્ટ થાય છે, મુદ્દો ડાયવર્ટ થાય.
તમારા વડાપ્રધાન ઇન્દિરા
ભારતના ગૃહપ્રધાને
સંજીવભાઈ, અશોકભાઈ,
ગાંધીને એમના ઘરમાં 45
રાજીનામું આપી દેવું જોઈએ.
આપણો મુદ્દો
સવાલ આ સૌથી મોટો છે.
ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી.
ઓકે.
ગુજરાત રાજ્યના
યોગેશભાઈ, મારે
તમે કયા મુળે સુરક્ષાની
ગૃહપ્રધાન સુરક્ષા ના કરી શકે,
સીધું પૂછવું છે
વાત કરો છો? ઇન્દિરા ગાંધીને ઘરમાં ગોળી મારી છે, સાંસદમાં લોકો
લોકસભાની સુરક્ષા કરી શકો,
અશોકજી,
આતંકવાદી
તમારે રાજીનામું આપી દેવું જોઈએ
સંજીવજી, આપણે
ઘૂસી ગયા હતા, તમે શું
ગૃહપ્રધાન તરીકે.
વરિષ્ઠ રાજકીય વિશ્લેષકને સાંભળીએ પ્લીઝ.
સુરક્ષાની વાત કરો છો?
સંજીવજી, અશોકજી, યોગેશભાઈ, એસ
લોકસભાની તમે સુરક્ષા ના કરી શકો,
એની સુરક્ષાની શું વાત કરો છો?
અશોકજી પ્લીઝ, અશોકભાઈ, અશોકભાઈ,
પંચોલી સાહેબ, તમે
તમારા રાજીવ ગાંધીને આત્મઘાતી બોમ્બ
સંજીવજી,
લોકસભાની સુરક્ષા
દ્વારા
યોગેશભાઈ આપણી
ના કરી શકો,
3.5 કરોડ મળ્યું, પરમાણુ
સાથે છે.
રાજીનામું આપી દો તમે
ગયા.
યોગેશભાઈ, પ્રજા મત આપે, એક મિનિટ અશોકભાઈ, યોગેશભાઈ, પ્રજા મત આપે, જે તે ધારાસભ્ય તરીકે ચૂંટીને એમને અપેક્ષા હોય પ્રજાને કે અમારી સેવા થાય, અમારા પ્રશ્નો હલ થાય, પણ જેમણે ચૂંટ્યા છે એ પ્રજા ગૌણ બની જાય અને સત્તા અને સ્વાર્થ સર્વોપરી બનતો હોય છે. યોગેશભાઈ, શું માનવું છે?
આ મુદ્દા ઉપર મારે થોડું કહેવું છે, પણ એ પહેલા મારા બે પ્રવક્તા મિત્રોએ એક અગત્યની વાત કરી કે પંડિત નહેરુ અથવા તો ઇન્દિરાજી લોકોના મતથી ચૂંટાઈને આવેલા. મારે આ મુદ્દો યાદ કરવો છે. માનનીય વડાપ્રધાન શ્રી મનમોહનસિંહ એક પણ વાર લોકસભામાં અથવા પ્રજાના મતે ચૂંટાયા નહોતા. એ માત્ર ને માત્ર રાજ્યસભાના સભ્ય હતા અને એ વડાપ્રધાન બની શક્યા હતા. એટલે લોકોના મતથી વડાપ્રધાન બને છે એવું એક એક્સેપ્શન મનમોહનસિંહનો દાખલો હતો. આ એક યાદ રાખવા જેવી ઘટના છે. અને ક્યારેય ચૂંટણી એમણે ફેસ જ નથી કરી.
બરાબર છે.
એટલે આ પણ એક હકીકત છે. પણ આજે જ્યારે ભાઈ આ ચિરાગ પટેલની આપણે વાત કરીએ છીએ, ગયા અઠવાડિયે પેલા બીજા ભાઈ હતા, આપમાંથી આવ્યા હતા. મારું તો એમ કેવું છે, ગુજરાત વિધાનસભામાં વિપક્ષ જેવું કઈ છે, 17 કોંગ્રેસના અને 5 આપના, એમ થઈને 22 હતા, એમાંથી આજે 20 રહ્યા અને હવે ક્યાં જશે ખબર નથી.
ભૂપેશ ભાયાણી.
77 હોવા જોઈએ એને બદલે 17 આવ્યા અને એને પણ કોંગ્રેસ પક્ષ સાચવી નથી શકતો. પણ વાત ચિરાગભાઈની કરું, એમને જે વિધાનસભામાંથી જે મત વિસ્તારમાંથી ચૂંટાયા હશે, 4 લાખ મતો તો હશે જ, એ 4માંથી એમને જે કંઈ લાખ 1.5 લાખ જેટલા પણ મત મળ્યા હશે એટલા એ પ્રજાએ એમને પોતાના પ્રતિનિધિ તરીકે, જનપ્રતિનિધિ તરીકે પોતાનો અવાજ વિધાનસભામાં રજૂ કરવા માટે મોકલેલા, પણ એ પ્રજાને એમણે છેદ દીધો છે, પ્રજાની સાથે ગદ્દારી કરી છે અને પ્રજાને મતને જરા પણ ગણ્યા વગર પોતે રાજીનામું આપ્યું છે. એ ભાજપમાં જોડાવાના છે, લોકસભાની ટિકિટ મળવાની છે, કરોડો રૂપિયા મળ્યા છે, આ બધી વાત પછી. પણ આ જે પ્રજા જેમણે એમને વોટ આપ્યો એને એમણે ગદ્દારી કરી છે એ તો હકીકત છે. હવે આ એ જે વિસ્તારમાં હતા ત્યાંના પ્રશ્નો હવે વિધાનસભાની બેઠક મળે ત્યારે કોણ રજૂ કરશે? ફરીથી ચૂંટણી થશે, ફરી એવું કહેવાય છે કે 6 મહિનાની અંદર ચૂંટણી થશે, એટલે શક્ય છે કે હવે લોકસભાની ચૂંટણી આવે છે એની સાથે થશે. પણ એ ચૂંટણી થશે એટલે એનો ખર્ચો કોણે આપવાનો? એ ચિરાગભાઈ આપવાના છે? ચિરાગભાઈએ તો પોતે બહુ પૈસા ખર્ચ્યા હતા અને પ્રજાના પૈસા પણ બહુ ખર્ચાયા હતા. પ્રજા તડકામાં ઉભા રહીને, લાઈનમાં ઉભા રહીને મત આપ્યા હતા. આ બધું પાણીમાં. હવે નવેસરથી નવા નાકે નવી દિવાળી, એ રીતે ત્યાં આગળ વિધાનસભાની ચૂંટણી થશે ને હવે શું ગેરંટી? મોદી કી ગેરંટી ને બાજુમાં મૂકો, મારે આ વિધાન ધારાસભ્યોની ગેરંટી જોઈએ છે કે તમને અમે ચૂંટી મોકલીએ ત્યારે તમે અમારો અવાજ બરોબર રજૂ કરશો કે તમે તમારી પોતાની મહેચ્છાઓ, પોતાની લાલસાઓ, લાલચો આ બધા માટે ગમે ત્યારે રાજીનામું આપીને આ પક્ષમાંથી આ પક્ષમાં જતા રહેશો. કુંવરજીભાઈ બાવળિયાને યાદ કરું તો એમણે પણ આ જ કર્યું હતું અને ત્યાર પછી હું લિસ્ટ આખું કાઢું તો 40-45 જણાનું લિસ્ટ છે.
ઘણું છે.
56.
હવે આવા બધા જે પક્ષ પલટુ ધારાસભ્યો છે, કુંવરજી બાવળિયા વખતે મારે એક ચર્ચામાં ડિબેટમાં બોલવાનું થયું ત્યારે મેં કીધું પ્રજા એમને જાકારો આપશે કારણ કે પક્ષ પલટું છે, પણ એવું ના થયું, એવું ના થયું.
હા,
અને આ પ્રજા ખબર નથી કેમ પ્રજા માનસની હમણાં જે વાત કરી એ પ્રજા માનસ કેવું છે કે આવા પક્ષ પલટુઓને પણ ફરી ચૂંટી લાવે છે. એટલે
યસ યોગેશભાઈ, એટલે એ પણ એક ચિંતાનો વિષય છે. પણ જે અશોકભાઈ, શું લાગે છે કે કેમ મોહ ભંગ થાય છે આ પાર્ટી? એની પાછળનું ચિંતન મનન કરવું જોઈએ, કારણ કે તમે જુઓ વિપક્ષની પણ ઊંઘ હરામ થઈ જાય છે. હજુ કેટલી વિકેટ ખરશે ખબર નથી. યોગેશભાઈએ કહ્યું એમ કે 77 હોય તો ઠીક છે કે 2-5 આગા પાછા થાય તો સમજ્યા, પણ 17માં 16 થાય, 16માંથી 15 થાય તો ચિંતાનો વિષય તો ખરો ને. ગુજરાતની પ્રજાના
બિલકુલ એમાં કોઈ એમાં દિલીપભાઈ, ચિંતાનો વિષય તો છે જ, પણ ફક્ત કોંગ્રેસ માટે તો છે જ, પણ આખા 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 સમાજ માટે પણ આ ચિંતાનો વિષય છે કે ભાઈ આ પક્ષ પલટો કોણ.
યસ.
દાખલા તરીકે હું તમને વાત કરું, કર્ણાટકની અંદર હજારો સેંકડો કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીના છોડીને કોંગ્રેસમાં આવ્યા. તમે જો બંગાળમાં સેંકડો કાર્યકર્તાઓ જે છે એ ટીએમસીમાં જોડાઈ ગયા. જેની પર સત્તા, હવે સત્તા તરફી જે વલણ થઈ રહ્યું છે રાજકારણીઓના, એ બહુ ચિંતાનો વિષય છે. અને એની અંદર જે મદદ કરતા હોય, જે કોઈ મદદ કરતા હોય, એનું મતલબ આ છે કે એમને પણ જે છે એ લોકશાહી માટે કોઈ આસ્થા નથી, કોઈ વિશ્વાસ કે ભરોસો નથી. હવે ચિરાગભાઈ જે ગયા એમાં ચિંતાનો વિષય જરૂર છે, પણ એ તો સમાજ માટે પણ ચિંતાનો વિષય છે. અને ખરેખર જે પ્રજાએ વોટ આપીને ચૂંટ્યા હતા એમને, એ પ્રજા માટે પણ બહુ મોટો આઘાતનો આ વિષય છે. એ પ્રજાએ પણ એનો વિરોધ કરવો જોઈએ કે ભાઈ અમે તમને વોટ આપ્યા હતા, પંજાબ ઉપર તમને ચૂંટીને કાઢ્યા હતા, હવે તમારી ઈચ્છા હોય તમે ભાજપમાં જાઓ. અને ભાજપ વાળા આવકારે. ભાજપના પ્રમુખ શ્રી વારંવાર એમ કહે કે અમે નથી આવવા દેતા કોંગ્રેસ નહીં, પણ બધાને આવકારે છે. અને આખું વિરોધ પક્ષ જ ખતમ કરવાની જેમ મગજની અંદર ચાલતા હોય, સત્તાના તંત્ર એમની પાસે છે, એટલે ધારે એ કરવાની કોશિશ આ લોકો કરતા હોય છે. અમે જરૂર, અમારા માટે પણ ચિંતાનો વિષય તો છે જ, કોંગ્રેસ માટે, કોઈના માટે ના હોય, જે પક્ષ તૂટતો હોય, આમ આદમી પાર્ટી માટે પણ ચિંતાનો વિષય ઉભો કરી નાખ્યો છે. એટલે વિરોધ પક્ષોને જોઈએ જ નહીં. આ પ્રકારની જે સદ્દામ હુસેનની માનસિકતા હતી ઈરાકમાં એક જ પાર્ટીનું શાસન અને ચીનમાં એક જ પાર્ટીનું શાસન, તો આ દેશની અંદર એક જ પાર્ટીનું શાસન પછી શું હાલત થયો સદ્દામ હુસેનનો?
ચલો, એમાં માત્ર સત્તા પક્ષનો જ વાંક છે એવું ન કહી શકાય. એમાં હું માનું છું કે વિરોધ પક્ષનો થોડો વાંક છે, કદાચ લોકશાહી નથી તો એક પક્ષનો વાંક નથી. પણ સંજીવજી, એક સવાલ એ છે કે જે કહ્યું ને કે સીઆર પાટીલ એમ કહેતા હતા કે કોઈ પણ કોંગ્રેસિયાની હવે આપણી પાર્ટીમાં જરૂર નથી, આ બહુ જાહેર સભામાં એમણે કહેલું છે. હાર્દિક પટેલ
બોલીને ફૂકી નાખે છે, ચૂંટ ચાટી નાખે છે.
ઓકે, હાર્દિક પટેલ તો તમારા ધારાસભ્ય છે ભારતીય જનતા પાર્ટીના, એમણે તો એમ કહ્યું હતું કે પક્ષ પલટો કરનારને જાહેરમાં મેથી પાક આપવો જોઈએ, આવું એમણે કહ્યું છે, એ પણ તમારા નેતા.
દેશદ્રોહી,
બીજું કે હવે તો કેવું થયું છે કે જો તમે સીધો ભાજપમાં પ્રવેશ ન કરો તો આપણામાં કહેવત નથી વાયા વિરમગામ, એ રીતે વાયા ભાજપમાંથી જો તમે વાયા વિપક્ષમાંથી જો તમે પ્રવેશ કરો તો ભાજપમાં સીધો પ્રવેશ મળે, શિરપાવ થાય. પેલા જે જૂના કાર્યકર્તાઓ છે જૂતા ઘસતા રહે, પગ ઘસાતા રહે, ચટઈઓ પાથરવાની છે, બેનરો લગાવવાના છે, ખુરશીઓ સજાવવાની છે.
એ હાર્દિક તો દેશદ્રોહી હતા, દેશદ્રોહી હાર્દિક પટેલ,
ઓકે સંજીવજી,
દિલીપભાઈ, હવે બધી પ્રોફેશનલિઝમ છે. હવે કોઈએ ખુરશીઓ ગોઠવવી નથી પડતી, કોઈએ બેનર લગાવવા પડતું નથી.
માણસો આવી ગયા છે હવે.
ભારતીય જનતા પાર્ટી એટલી મોટી પાર્ટી છે કે ભારતીય જનતા પાર્ટી આમ તાલી પાડે ને એટલે ત્યાં બેનર લાગી જાય, અને ભારતીય જનતા પાર્ટી આમ ચપટી વગાડે ને ત્યાં 10,000
હવે ના ના, પક્ષ પાસે પૈસા બહુ છે,
જાદુગર,
માણસો રસોડું થઈ જાય.
એટલે હવે પાર્ટી પાસે બહુ પૈસા છે.
એટલે ભારતીય જનતા પાર્ટી પાસે પ્રોફેશનલિઝમ સિસ્ટમ છે. ભારતીય જનતા પાર્ટી છેવાડાના વ્યક્તિની સેવા કેવી રીતે થઈ શકે એટલા માટે ભારતીય જનતા પાર્ટીને સત્તા જોઈએ છે અને ભારતીય જનતા પાર્ટીએ કરીને બતાવ્યું છે.
એને જાદુગર બની ગઈ.
આ પહેલા પણ અગાઉ અક્ષયભાઈ પટેલ કરજણના ધારાસભ્ય જે હતા, જે કોંગ્રેસમાં હતા, કોંગ્રેસ છોડીને ભાજપમાં આવ્યા, ભારતીય જનતા પાર્ટીએ એમને ટિકિટ આપી અને ખૂબ બહુમતીથી અક્ષયભાઈ જોડાયા, અક્ષયભાઈ જીત્યા અને અક્ષયભાઈ આજે પણ ભારતીય જનતા પાર્ટીના બીજી ટર્મના ધારાસભ્ય છે.
સારા થઈ ગયા,
એટલે ભારતીય જનતા પાર્ટીના જે વિચારો છે, ભારતીય જનતા પાર્ટીનું જે નેતૃત્વ છે, એ નેતૃત્વ કોંગ્રેસના ધારાસભ્યો હોય કે કોંગ્રેસના કાર્યકરો હોય, એમને હૃદયમાં સ્પર્શ્યું છે અને એક બીજો નમૂનો છે.
સંદીપભાઈ, શું માનવું? સંદીપભાઈ, ચિરાગ પટેલને સાહેબ, સંદીપભાઈ, સંજીવભાઈ, મારી પાસે સમય ઓછો, પણ શું છે આમની લોકસભાની ચૂંટણી, અરે ટિકિટ પાકી થશે કે વિધાનસભામાં મળશે આમને ટિકિટ આવનારા દિવસે?
દિલીપભાઈ, હજુ તો એમને પાર્ટીમાં જોડાયા નથી, એ પાર્ટીમાં જોડાશે પછી ત્યાંનું વિધાનસભાની વાત થશે.
ના ના, આ તો બધું
હજુ તો લોકસભાને હજુ 7 થી 8 મહિનાની વાર છે,
હા, ઓકે.
વાત થઈ ગઈ છે.
એટલે હજુ
યોગેશભાઈ, લોકશાહીની આપણે વાતો કરીએ છીએ ને, આપણે એક ભારતીય તરીકે એમ કહીએ કે દેશમાં લોકશાહી બહુ મોટો લોકશાહી દેશ છે આપણો, લોકશાહીના આપણે બણગા ફૂંકતા હોઈએ છીએ. આપણે ગુજરાતની જ વાત કરીએ, ચલો ત્યાં તો બરાબર છે, કેન્દ્રમાં તો કે સાંસદોને સસ્પેન્ડ કરી દીધા, લોકશાહીનો એક નમૂનો, પણ ગુજરાતમાં વિપક્ષ જ નહીં હોય તો લોકશાહીનું શું? પ્રજાનો અવાજ, પ્રજાના પ્રશ્નો કોણ ઉઠાવશે અને પ્રજાનું કોણ, આ સવાલ થાય છે ને.
પ્રજાએ તો ચોક્કસ રીતે આ વિચાર કરવાની જરૂર છે કે લોકશાહીમાં વિપક્ષ મજબૂત હોવો જોઈએ. સંજીવભાઈએ પોતે પણ કહ્યું કે અમે પણ ઈચ્છીએ છીએ કે વિપક્ષ મજબૂત હોવો જોઈએ, પરંતુ વિપક્ષે એટલે ખાસ કરીને આજે કોંગ્રેસે વિચારવાનું છે કે હવે અમે ક્યારે મજબૂત થઈશું. દિવસે ને દિવસે, તમે ભલે પાર્ટી તૂટી ગઈ છે એવો શબ્દ ન વાપરો, પણ હવે પાર્ટીનું અસ્તિત્વ જોખમમાં છે એ પરિસ્થિતિ આવીને ઊભી રહે છે. એક કોંગ્રેસી નેતાએ એવું કહ્યું હતું કે ભાઈ અમારું કેન્દ્રીય નેતાગણ એટલું મજબૂત નથી કે પાર્ટીને સસ્ટેન કરી શકે છે, ત્યાં રાખી શકે, એને બદલે ડે બાય ડે હમણાં 3 વિધાનસભામાં એ લોકોની કારમી હાર થઈ, ભલે તેલંગાણામાં જીત્યા એક આખી જુદી વાત છે, પણ તમે જુઓ પછી શું થાય છે કે અમારા અશોકભાઈ જેવા એવો બચાવ કરશે કે પર્સન્ટેજ વાઇઝ અમને વધારે મત મળે, આ મળે, પણ આ લોકશાહીમાં તો જીતા હોય જ સિકંદર, એટલે
બિલકુલ બિલકુલ.
બરાબર,
જે એ ધારાસભ્ય અને જેને બહુમત મળ્યો એની જ સરકાર રચાય છે. પછી કેટલા પર્સન્ટેજ કોને મળે એ અમારા જેવા વિશ્લેષકો માટેનો
ઓકે,
એને
રસનો વિષય ખરો, પણ
બરાબર.
બિલકુલ
પ્રજા જે મત આપે છે અને આખું રાજ્ય સરકાર રચાય છે એ અગત્યની વાત છે.
ચલો યોગેશભાઈ, શોર્ટમાં આને આપ ગદ્દાર કહેશો, પક્ષ જે જનતા સાથે દ્રોહ કહેશો, પક્ષ સાથે ગદ્દારી કહેશો, જે કોઈ?
દિલીપભાઈ, બિલકુલ, એ જનતા સાથે ગદ્દારી છે ને પક્ષ સાથે ગદ્દારી છે, બંને સાથે ગદ્દારી.
યોગેશભાઈ, આપનું શું માનવું? યોગેશભાઈ.
નહીં, આ પક્ષ સાથે તો ગદ્દારી છે જ, કારણ કે પક્ષમાંથી ટિકિટ મેળવવા માટે એમણે કેટલી મહેનત કરી હશે અને કેટલાક આક્ષેપો પૈસાની બાબતે થયા હતા એને હું બાજુમાં મૂકું છું, પણ એમણે ચોક્કસ મહેનત કરી હશે અને એ બધી મહેનત કર્યા પછી એમને મળી તો પછી આ ગદ્દારી નહીં તો બીજું શું કહેવાય?
ચલો, બિલકુલ બિલકુલ, ઓકે, ચલો બિલકુલ. એટલે જે પ્રજા ગૌણ બની જાય છે, સત્તા સર્વસ્વ બની જાય છે ને જે અશોકભાઈએ કહ્યું એમ કે સત્તાના સૂત્રો અત્યારે ભારતીય જનતા પાર્ટી પાસે છે એટલે ધારે તે કરી શકે. 140 જે સંસદ સભ્યો છે એમને સસ્પેન્ડ કરવાની વાત કરી, તાનાશાહીની વાત કરી, અને બીજી તરફ જે સંજીવભાઈએ કહ્યું કે ભારતીય જનતા પાર્ટી રાજકીય અને માનસિક જે રીતે તૈયાર છે ને પરિવર્તન ત્યારે જ થાય રાજકીય અને માનસિક રીતે કે જ્યારે સાચી સમજણ આવે, આ સમજણ આવ્યા પછી ક્યાંક પરિવર્તન જોવા મળતું હોય છે. બે સીટ વાળી જે પાર્ટી હતી આજે પ્રતિષ્ઠા અને વિચારધારાને કારણે દેશમાં સર્વોચ્ચ સ્થાને છે, સંજીવભાઈનું કહેવું, અને કોંગ્રેસનું નીતિ નિયતિ અને નેતૃત્વ રહ્યું નથી. ભારતીય જનતા પાર્ટી છેડાના માનવીની સેવા કરવા માટે તત્પર છે. અશોકજીએ આ પણ વાત કરી, સંજીવજીએ કરી, યોગેશભાઈએ કહ્યું એમ કે વિપક્ષ જેવું કંઈ ગુજરાત વિધાનસભામાં હવે દેખાતું જ નથી અને 77માંથી 17 જો કોંગ્રેસ સાચવી નથી શકતી તો એ પણ ક્યાંક કોંગ્રેસે વિપક્ષે ચિંતનને મનન કરવું જોઈએ. વિપક્ષ મજબૂત લોકશાહીમાં હોવો જોઈએ. પણ આખરે એમણે કહ્યું કે પ્રજા સાથે, મતદારો સાથે અને જે તે પક્ષ સાથે ગદ્દારી કરીને સત્તા લાલચુ લોકો આવા પક્ષ પલટા કરતા હોય છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. અશોક પંજાબી, યોગેશ ચુડગર, સંજીવ પંચોલી ત્રણે જોડાયા. ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Thank you sir.
તો દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાં હતી આજની વાત પ્રજા ગૌણ સત્તા સર્વસ્વ, પક્ષ પલટો કે પક્ષ સાથે દગો. ફરી મળીશું નવી ચર્ચા સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.